નગરમાં ઉભરાતી ડ્રેનેજ અને ગંદા પીવાના પાણી બાબતે તાત્કાલિક અસરથી કામગીરી શરૂ કરવામાં આવી હોવાનું પ્રમુખ બિરેન શાહ દ્વારા જણાવ્યું હતું ઓગણીસો થી મુખ્ય પંપ સ્ટેશન સુધી જતી ડ્રેનેજ લાઇન ત્રણ વાર તૂટી જતા સર્જાતી અવ્યવસ્થાને લઈને પ્રમુખે ત્રણ દિવસમાં નિકાલ લાવવા હાકલ કરી છે સાથે નવીન એસટીપી પ્લાન્ટ શરૂ કરવા તાકીદ હાથ ધરવામાં આવશેનું પણ જણાવ્યું છે ડભોઈ નગરપાલિકા હદ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ડ્રેનેજ પ્રશ્નને લઈને નગરપાલિકા એક્શન મોડમાં આવી છે મળતી માહિતી મુજબ ડભોઈ ડ્રેનેજ શાખાની મુખ્ય લાઈન ઓગણીસો છોતેર થી નખાઈ છે જે વારંવાર તૂટી જતી હોવાને લઈ સમસ્યા ઊભી થઈ રહી છે નગરમાં ડ્રેનેજના પાણી પીવાના પાણીમાં ભરી જતા હોવાની પણ જાણ થઈ હોય ત્યારે નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ દ્વારા ડ્રેનેજ સમસ્યા નિકાલ માટે કાર્યપાલક ઇજનેર અને ગટર વ્યવસ્થા બોર્ડ લેન્ડ રેકોર્ડ ઓફિસ રાવપુરા ખાતે પત્ર લખી ડભોઈ ખાતે બની ગયેલ અને ત્રણ વર્ષથી કાર્યરતમાં થયેલ એસટીપી પ્લાન્ટ તાત્કાલિક ધોરણે શરૂ કરવા માટે લેટર રાખ્યો છે સાથે નગરની ગટર સમસ્યા નિકાલ માટે મુખ્ય લાઇનમાં ભાગમાં ત્રણ વાર રિપેર કરવા છતાં તૂટી જતી હોય ત્યારે નવા પ્લાન્ટમાં તેને ડાયવર્ટ કરવા કાર્યવાહી કરવા સૂચન આપ્યું છે સાથે નગરની જનતાને હાલ ત્રણથી ચાર દિવસ નગરપાલિકા દ્વારા અપાતું પીવાનું પાણી ડ્રેનેજ લીકેજના કારણે કેટલાક વિસ્તારોમાં પીવાના પાણી સાથે ડ્રેનેજ પાણી ભળી જવાના બનાવને લઈને આરોગ્યને ધ્યાનમાં રાખી પાણી ઉકાળીને પીવા સૂચના અપાઈ છે પાલિકા દ્વારા નગરની સમસ્યા નિકાલ માટે સંપૂર્ણ પ્રયાસ કરવામાં આવી રહ્યો હોવાની માહિતી પૂર્વ બીરેન શાહ દ્વારા આપવામાં આવી હતી સાથે દિવસમાં સમસ્યાનો સમાચાર આવી રહ્યા છે કે ગટરના પાણી દૂષિત થાય પાણી પાણીમાં મળવાથી પાણી દૂષિત થાય છે અને ગંદા તો પાણી આવે છે કેટલાક એરિયામાં વધુમાં વધુ એરિયામાં ગટરના પાણી બહાર નીકળી રહ્યા છે અમે એનાથી જાણકારી છે અમારે પૂરેપૂરી છે એના માટે જ કર્મચારી પાણી પુરવઠાના કર્મચારી અને ચીફ ઓફિસર સાથે બે દિવસ પહેલાં નગરપાલિકામાં મિટિંગ બોલાવી હતી તાત્કાલિક અસરથી જેના કારણે એસટીપી પ્લાન્ટ જે અમે જવા હોય રસ્તો તો રસ્તો જેસી પર બેસીને એસટીપી પ્લાન્ટ પર ગયા હતા ત્યાં જે પાંચસોની લાઇન જે મેન પંપિંગથી જે જાય છે એ લાઇન બસો પાંચસો મીટર પ્લાન્ટ બંધ હોય બસો પાંચસો મીટરથી વચ્ચે લાઇન બ્રેક કરી ને નવી લાઈન જોઈન્ટ કરી મેઇન પમ્પિંગથી ચાલુ કરવાનો પ્રયત્ન ચાલુ કરી દીધો છે અને કદાચ આજે કાલ સુધી કાલ સાંજ સુધીમાં એ કાર્યરત થઈ પણ જશે ને એ કાર્યરત થયા બાદ ત્રણ ચાર દિવસમાં ગટરના બધા જ પ્રોબ્લેમ ડબેમાં સ્ટેપ બાય સ્ટેપ સોલ્યુશન આવી જશે મારી નગરપાલિકાના પ્રમુખ તરીકે પ્રજાને નમ્ર વિનંતી છે કે પાણી લોકો ઉકાળીને પીવે ચાર પાંચ દિવસ માટે પાણીને ગટરની સમસ્યા એકદમ જ આવું આવી છે કારણ કે ઓગણીસો પાણી પાણીની ગટરની લાઇન છે જેના કારણે આ વારંવાર ડેમેજ થઈને તૂટી ગઈ છે પોલીસ લાઈન બાજુ અમને બી હાલમાં તૂટેલી છે જેથી કરીને અમે પ્રેશર કરીને અમે પાણી પુરાણ અધિકારીઓને એસટીપી પ્લાન્ટ જે અમને સોંપ્યો નથી તો પણ અમે એમની લાઈનમાં જોડાણ કરવાની તકેદારી રૂપે પગલાં લીધા છે ને સાથે સાથે એવું પણ કહેવામાં આવે છે કે પાણી જે બે ટાઈમ નહોતું આવતું પીવાનું પાણી જે નહોતું આવતું એ કામગીરી પૂર્ણ થવાના આરફળ છે એક કાલ કે પરમ દિવસથી નગરમાં રેગ્યુલર બે ટાઈમ પાણી આવતું થશે મારી પબ્લિકને ફરી નમ્ર વિનંતી છે કે પાણી પૂરતા પ્રેશરમાં પાણી આપે છે જે લોકો મોટરનો ઉપયોગ કરતો હોય એ લોકો ના કરશો એના કારણે ગટરના કોઈ નોર્મલ લીકેજ હોય છે તો તમે પાણીની મોટરથી ખેંચતા પાણી શુદ્ધ પાણીની અંદર ગટરનું પાણી મિક્સિંગ થાય છે અને પાણી ડોળું થાય છે ગંદુ થાય છે ને જે પીવા લાયક માટે હાનિકારક હોય છે એટલે મારી નમ્ર વિનંતી છે કે પાણી પીવા માટે પાણી ઉકાળીને પીવાનો બે પાંચ દિવસ માટે આગ્રહ રાખે પોલીસ માં રિપેર કરે ત્રણ વાર રિપેર કરી ત્યાં એરવાલ પણ અલગથી મૂક્યો પણ તો પણ જેસે થે તેવી સ્થિતિ છે પોલીસ લાઈન તો રિપેર કરતા પછી બહાર કરનેટ રોડ પર છે ત્યાં પણ લીકેજ થયું જે નવો આપણે જે ગટરનો જે મેઇન કુવો છે જે ચાર કૂવાનું પાણી જોઈન પમ્પિંગમાં આવે તે કૂવાની બહાર પણ લીકેજ છે એટલે અમે તૈયારીમાં વિચાર વિચારે લાયા છે સીઓ સાહેબને વાત કરી છે મેં કે મેઇન લાઈન જે નવી રાઇઝિંગ લાઈન નાખી છે ડીઆઈની ગટરની એસટીપીની એમાં જોડાણનું કામ હાલમાં ચાલુ છે ને આ સાંજ સુધીમાં એ કામ પતી જશે પણ એસટી પર જે દોઢ મીટર લાઇન જે જમીનની અંદર જે છે ત્યાં જો તોડીને ચાલુ કરીશ તો પાછું માટી અંદર જશે તો પાછો પ્લાન્ટ બંધ થાય કુવા બંધ થઈ જાય એવું હાલત છે એટલે એક દિવસ બે દિવસમાં એક કામ કાર્યરત થશે যেতে করে গটন না স্টেপ বাই স্টেপ প্রোবলেম সোল থাকে এর এছে প্রম সোল থাই